કરજો સદા સૌના ઘરમાં નિવાસ, રહેજો સદા અમ હૃદયમાં સાથ. આમ તો કણકણમાં તમારો વાસ, માં તો સદા હોય જ બાળકો સાથ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ભક્તિકથા ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો ભક્તિકથા ચેનલ. જો આપ આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. માં આદ્ય શક્તિ કે જેમના અનેક સ્વરૂપ છે અને જેમની આપણે કોઈને કોઈ સ્વરૂપે પૂજા અર્ચના કરતા હોઈએ છીએ, તેમના દરેક સ્વરૂપના પ્રાગટ્ય સાથે એક કથા જોડાયેલી છે. માના અનેક સ્વરૂપોનું એક સ્વરૂપ એટલે શાકંભરી દેવી. દેવી શાકંભરી શાકભાજીના અધિષ્ઠાત્રી છે. આપણા પુરાણકારોએ વ્રત, પર્વ, તહેવારોના આયોજનમાં ઋતુ ઋતુના આહારનો પણ ઘણો બધો ખ્યાલ રાખ્યો છે. શિયાળાના પોષ માસની કડકડતી ઠંડીમાં લીલા શાકભાજીનું સેવન આયુર્વેદની દ્રષ્ટિએ સ્વાસ્થ્યવર્ધક અને શક્તિવર્ધક મનાયું છે. આવા લીલા શાકભાજીના અધિષ્ઠાત્રી દેવી તે દેવી શાકંભરી. વિશ્વને અન્નનો ભંડાર પૂરો પાડતી દેવી તે માતા અન્નપૂર્ણા અને દુષ્કાળના કપરા સમયમાં સૌને શાકભાજી, લીલા શાકભાજી, ફળ ફળાદી વરસાવતી દેવી શાકંભરી. મહાદેવી જગદંબા જાણે ભૂખ્યા જનોનો જઠરાગ્નિ ઠારવા ધરતી લોક પર શાકંભરી અને અન્નપૂર્ણા સ્વરૂપે અવતાર લે છે. ભારત વર્ષના જુદા જુદા પ્રદેશોમાં ચાર નવરાત્રીઓ ઉજવાય છે. ભગવતી દેવી શક્તિનો આ પ્રભાવ મહિમા ચૈત્રી નવરાત્રી, અષાઢી નવરાત્રી, આસો નવરાત્રી અને શાકંભરી નવરાત્રી છે, જેમાં ત્રણ નવરાત્રીઓનો પ્રારંભ સુદ એકમથી થાય છે, જ્યારે શાકંભરી નવરાત્રીનો પ્રારંભ સુદ આઠમથી થાય છે. દુર્ગા સપ્તશતી તેમજ શિવપુરાણમાં આલોખાયેલા દેવીની અવતાર કથા પ્રમાણે સર્વ દેવોનો પ્રકાશપુંજ એકત્રિત થતા દેવી શક્તિનો પ્રાદુર્ભાવ થયો. તે દેવીએ ચંડમુંડ, મધુ, કૈટભ, મહિષાસુર વગેરે અનેક રાક્ષસોનો સંહાર કર્યો. તે પછી દુર્ગમ નામના રાક્ષસનો સંહાર કરવાથી તે દેવી દુર્ગા તરીકે ઓળખાયા. દેવી શક્તિના વિજયનો ઉત્સવ નવરાત્રી રૂપે ઉજવાય છે. નવરાત્રી દેવી શક્તિનું મહાપર્વ છે. દુર્ગા સપ્તશતીના અગિયારમા અધ્યાયમાં દેવી શાકંભરીની પ્રાકટ્ય કથા પ્રાપ્ત થાય છે. દેવોના તેજ પુંજમાંથી પ્રગટેલી દેવી શક્તિએ અનેક રાક્ષસોનો સંહાર કર્યો. તેથી સર્વ દેવોએ મહાદેવીની સ્તુતિ કરી. પ્રસન્ન થયેલા દેવીએ આશીર્વાદ આપ્યા, ભવિષ્યમાં વર્ષો સુધી વરસાદ પડશે નહીં, તેથી સો વર્ષોના દુષ્કાળની સ્થિતિ સર્જાશે. તે સમયે ઋષિઓની પ્રાર્થનાથી હું અયોનિજા રૂપે ઉત્પન્ન થઈશ.
અને મારા દેહમાંથી એટલી વિપુલ માત્રામાં શાકભાજી પેદા કરીશ કે જેના સેવનથી વૃષ્ટિ થાય અને દુષ્કાળ દૂર થાય. ત્યાં સુધી સૃષ્ટિના સૌ માનવો પ્રાણીઓનું રક્ષણ થશે. હું શાકંભરી નામે ઓળખાઈશ. દેવીએ ભાખેલા ભવિષ્ય પ્રમાણે વર્ષો સુધી વરસાદ ન વરસ્યો. દુષ્કાળની દારૂણ સ્થિતિ સર્જાઈ ત્યારે દેવીએ શાકંભરીનું સ્વરૂપ ધારણ કરી ને વિવિધ પ્રકારના શાકભાજીનું વિતરણ કરી ને પ્રાણીઓનો જીવન નિર્વાહ કર્યો. દેવોને આપેલું વચન પૂર્ણ કર્યું. દેવી ભાગવત પ્રમાણે દેવીએ સંહાર કરતા હિરણ્યકશિપુના કુળના રૂરુના પુત્ર દુર્ગમે તપશ્ચર્યા કરી ને બ્રહ્મદેવને પ્રસન્ન કર્યા. તેમની પાસેથી વરદાન મેળવી તેમણે બધા વેદ પૃથ્વી પરથી ચોરી લીધા. પરિણામે દેવો વેદ જ્ઞાનથી રહિત થઈ ગયા. યજ્ઞ યાગાદિ ધાર્મિક કાર્યો અટકી પડ્યા. સર્વત્ર હાહાકાર મચી ગયો. મદોન્મત્ત દુર્ગમ રાક્ષસે સ્વર્ગ પર આક્રમણ કર્યું. દેવોએ સુમેરુ પર્વતના શિખરે આશ્રય લીધો. અનાવૃષ્ટિથી પૃથ્વી પર દુષ્કાળ પડ્યો. જળાશયો સુકાઈ ગયા. લોકો ભૂખે મરવા લાગ્યા. છેવટે દેવો અને માનવોએ વિનંતી કરતા મહાદેવીએ અનેક દેવીઓ રૂપે અનંત સ્વરૂપ ધારણ કર્યું. તેથી તે શતાક્ષી કહેવાયા. શતાક્ષી બનેલા દેવીએ દુર્ગમનો સંહાર કર્યો. તેણે ચોરેલા વેદ મુક્ત કર્યા. એટલું જ નહીં, તે દેવીએ શાકંભરીનું સ્વરૂપ પ્રગટાવી ને સૃષ્ટિ પર ચારે બાજુ લીલા શાકભાજી, કંદમૂળ, ફળ વગેરે વરસાવ્યા. લોકોને દુષ્કાળમાં જીવાડ્યા. શાકભાજી, ફળથી ભરણ પોષણ કરવાથી તે મહાદેવી શાકંભરી તરીકે ઓળખાયા. આવા મહાદેવી શાકંભરી પ્રત્યે શ્રદ્ધા ભક્તિ પ્રકટ કરવા શાકંભરી નવરાત્રીનો ઉત્સવ ઉજવાય છે. ભયંકર દુષ્કાળના સમયે ભગવતી દેવીએ મનુષ્યો, પ્રાણીઓ માટે આકાશમાંથી જે શાકભાજી વરસાવ્યા તે દિવસ હતો પૂર્ણિમાનો દિવસ. આથી તેનું નામ પડ્યું શાકંભરી પૂર્ણિમા. દેવી શક્તિનો પ્રાગટ્ય દિન પણ પોષી પૂર્ણિમા ગણાય છે. દેવી શક્તિ પાર્વતીના દેહના અંગ પણ આ દિવસે એકાવન સ્થળોએ પડેલા અને જે એકાવન શક્તિપીઠ તરીકે રચાયા. પોષ સુદ આઠમથી આરંભી ને પોષી પૂર્ણિમા સુધી શાકંભરી નવરાત્રી અન્ય નવરાત્રીઓની જેમ ભક્તિભાવપૂર્વક ઉજવાય છે. પોષ સુદ અષ્ટમીએ શાકંભરી દેવીની પ્રતિમા સામે કળશ, શ્રીયંત્ર વગેરેની સ્થાપના કરી આઠેય દિવસ વિધિવત પૂજન અર્ચન કરી સવાર સાંજ જગદંબાને સ્તુતિ સ્તવનોનો પાઠ કરાય છે. માતાજીના અખંડ દીવાની પણ સ્થાપના કરાય છે. આરતી, સ્તુતિ કરી ને પ્રદક્ષિણાપૂર્વક નમસ્કાર કરાય છે. આ નવરાત્રિમાં માતાજીને વિવિધ પ્રકારના શાકભાજી તેમજ ફળ ફૂલ ધરાવાય છે.
શાકંભરી દેવીનો મંત્ર છે ઓમ હ્રીમ શાકંભરી દેવ્યૈ નમઃ. શાકભાજીનું નૈવેદ્ય ધરી ને એવી શ્રદ્ધા રખાય છે કે અનાવૃષ્ટિના કપરા કાળમાં પણ મહાદેવી શાકંભરી જથ્થાબંધ શાકભાજી ઉત્પન્ન કરી ધરતી લોકને હરિયાળી રાખે. શાકંભરી દેવી પ્રત્યે શ્રદ્ધા ભાવ પ્રગટ કરવા અને શાકભાજીનો મહિમા કરવા પોષી પૂર્ણિમાએ સ્વામિનારાયણ મંદિરો વગેરેમાં શાકોત્સવ ઉજવાય છે. તેમાં જાત જાતના લીલા શાકભાજીના દર્શન કરાવાય છે. દુર્ગા સપ્તશતીના મૂર્તિ રહસ્ય નામના અંશમાં શાકંભરી દેવીના સ્વરૂપનું વર્ણન થયું છે. તેમના વિશાળ નયન નીલકમલ જેવા શ્યામ છે. તેમનો દેહ પણ નીલ વર્ણો છે. તેમનો નિવાસ કમળમાં છે. તે ચાર હસ્તમાં કમળ, ધનુષ્ય, બાણ અને શાકભાજી ધારણ કરે છે. અનેક પ્રકારના વિવિધ રંગી શાકભાજી, કંદમૂળ, ફળ, ફૂલથી તેઓ ઘેરાયેલા હોય છે. આ મહાદેવી પાપ, તાપ, સંતાપ, શોકનું શમન કરનાર છે. દુર્ગા સપ્તશતી પ્રમાણે શાકંભરી માતાની ઉપાસનાથી અન્ન, જળ તેમજ અમૃત સ્વરૂપ અક્ષય ફળનો આસ્વાદ મળે છે. આપણે સૌ પણ મા આદ્ય શક્તિની ઉપાસના પર્વની આપણી ભક્તિ ને શક્તિ પ્રમાણે ઉજવણી કરી માના આશીર્વાદ પ્રાપ્ત કરીએ.